ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે FarmerHelperRahil ચેનલમાં. આપણું જીરું આજે 51 દિવસનું થયું અને આપણે લીલા સુકારા માટે 2 દિવસ પહેલાં આપણે સ્પ્રે કરેલો હતો, તો એનું રિઝલ્ટ તમને દેખાડું. તો તમે જોઈ શકો છો, આ સુકારામાં સુકાઈ ગયેલા છોડ અને ત્યાંથી રોકાઈ ગયેલું. જો દવાની આપણે વાત કરું તો આપણે ધાનુકા કંપનીનું ઝેનેટ અને બીજી દવાની વાત કરું તમને તો મેનકોજેબ પાવડર, એ બે દવાનો આપણે સ્પ્રે કર્યો હતો સુકારામાં. અને ભેગું આપણે ટાટા કંપનીનું સ્ટીકર તેમજ જીવાત માટે કોરોમંડલ કંપનીનું ફેન્ડાલનો સ્પ્રે કરેલો, તો એનું રિઝલ્ટ ખૂબ સારું છે. ખેડૂત ભાઈઓ, તમે આ દવાનો સ્પ્રે કરો અને સુકારામાં તમે સારું રિઝલ્ટ મેળવી શકો છો. ખેતીને લગતી માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. Thank you.